ઘોઘા તાલુકાના વાલુકડ ગામે વાલુકડથી સિદસર જવાના રોડ બિસ્માર હાલતને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા.
ઘોઘા તાલુકાના વાલુકડ ગામે સિદસરથી વાલુકડને જોડતા રોડ અતિ બિસ્માર હાલતમાં હોય ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ થઈ ગયા હોય અને અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા વાલુકડ તેમજ આજુબાજુના ગ્રામજનો રોડ પર આવીને વિરોધ કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ચમકી આપી હતી કે તાત્કાલિક રોડનું કામ શરૂ કરવામાં આવે, નહીંતર આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે.
પંદર દિવસ પહેલા આપણા લોકો ખાડા પૂજા કેમ દેખાય છે તમને જોયા હો? પંદર દિવસ થઈ ગયા છે ખાડા. એટલે તમે પૂછો ક્યારે રોડ
મારું નામ રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયા, રહેવાનું વાલુકડ. આજે વીસ વર્ષ થયા છે આ રોડ બન્યો અને થાંગડ જીગડ કર્યું છે, તો આજે એક મહિનો નથી થયો, એક મહિનામાં કોઈ થાંગડ જીગડ દેખાતું નથી. કોઈ કસ્ટમ અધિકારી કે કોઈ આવે તો જોઈ લે અહીંયા આવીને એમ. અને બીજા નંબરમાં કોઈ બેન દીકરી.
આ રોડ તાત્કાલિક હારો નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારે આપણે
વાલુકડ ગામ મારું, ગોયલ ભરતસિંહ ભવતસિંહ. ઘણા સમયથી રોડ ખરાબ છે. માણસોને સ્કૂટર લઈને જવું આવવું અથવા એકસો આઠ લઈને જવું આવવું હોય તો બહુ તકલીફ પડે છે એમ.
અને હવે પછી ચૂંટણી અમારા ગામમાં આવે છે, તો ગામનું કહેવું એમ છે કે રોડ નહીં બને તો અમે ચૂંટણી બહિષ્કાર કરશું. અને અહીંથી નાના ખોખરા સુધી આવો નવો રોડ છે ખરાબ, એકે બાજુ હલાય એમ જ નથી એમ.
સિદસરથી તે વાળો કરું છું.
સિદસરથી તે નાના મોટા ખોખરા સુધી રોડ ખરાબ જ છે એમ. તમે એક એકે બાજુ હાલી શકો ને એવો રોડ છે. આ જો એક્સિડન્ટ થાય તો આની જવાબદારી કોણ લે? એટલે તમે તાત્કાલિક આનું નિવારણ લાવો ને હવે નહીં લાવો તો આઠ દિવસ પછી અમે સત્તા જામ કરશું હાઈવે ઉપર ઠેઠ શંકપરા ચોકડી.
નિવારણ પાછો રોડ જ પાછો
એટલે તાત્કાલિક આનો નિર્ણય લ્યો એમ.
એક્સિડન્ટ થાય છે રોજ નાના કોક ને કોક પડ્યું જ હોય
અને રોજ એક્સિડન્ટ થાય છે નાના મોટા બાળકો, અને સ્કૂલે અમારે અહીંયા બે કિલોમીટર આવેલી છે દૂર, તો એ છોકરા આવવા જવામાં તકલીફ પડે છે.
સાહેબ.
ધામેલિયા, રહેવાનું વાલુકડ, તાલુકો ઘોઘા. તો આજે આ રોડ બન્યો એને વીસ વર્ષ થયા છે. વીસ વર્ષમાં થાંગડ ચીગડ સિવાય કોઈ દી કાંઈ કરતા નથી. અને એ ચીંગડા પૂર્યા છે આજે ખાલી
એ જેવા તેવા આવી અત્યારે મહિનો થયો પણ જોઈ જાવ આવીને કોઈ વસ્તુ નથી.
ખાલી એક મહિનો થયો છે, એક મહિનામાં કોઈ થીંગડું નથી. પછી અમારે અહીંથી દવાખાને કોઈ બેન દીકરીને લઈ જઈ હોય તો પ્રસૂતિ થઈ શકે એવી પોઝિશન નથી, રસ્તામાં થઈ જાય.
એકસો આઠે હાલે એમ નથી,
બસ સ્થાન ને બહુ
અને વાહનને અત્યારે હરફર બહુ છે અને એકસો આઠ પણ અહીંયા હાલે એવું પોઝિશન
એકસો આઠે હાલે એમ નથી.
અને રૂબરૂ એવું લાગે તો જોઈ જાવ કે કોઈ જે કોઈ અધિકારીને જેને લાગુ પડતા
નથી. બરાબર. હવે
કેટલા કિલોમીટર સુધી આ રોડ ખરાબ છે?
હોય.
ક્યાં સુધી છે?
આ છે અમારો સાત કિલોમીટર.
આ વાળોકડથી સિદસર સુધી
તમારી માંગણી શું છે?
અમારે તાત્કાલિક રોડ બને, ને અમારા ગામમાં સરપંચની ચૂંટણી આવે છે, કોઈ ફોર્મ ને ભરવા નથી દેવાના, કોઈ ભરવાનું નથી.
અમારી માંગણી
આ ચૂંટણીની બહિષ્કાર કરશું અમે,
અને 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 મતદાન બહિષ્કાર કરશે.
મતદાન બહિષ્કાર કરશું હાલ ફેરી. એટલે જેમ જલ્દી બને એમ અમારા આનો નિકાલ આવે.
અને સરકાર સરકાર ખાલી વાતો કરી રહી છે, રોડ મંજૂર થયો, મંજૂર થયો. આજે ચોથું વર્ષ છે, પંચાવન કરોડમાં એમ કે મંજૂર થયો છે.
આઠ આઠ દિવસમાં નહીં થાય તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંતા થાય.